गरबा खेलना है पर बारिश की टेंशन टेंशन मत लो, चिल करो यार, आ जाओ डीएनएच थनगनाट में।
સમગ્ર ગુજરાતમાં ગરબા બંધ થઈ ગયા છે, પણ સેલવાસમાં સખત ચાલુ હતા. શું કહેશો આજના ખાસ અવસર પર?
આપણે ગરબા બંધ થવું એ તો એક વાતાવરણના લઈને એક આપણે કહી શકાય, પરંતુ રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલીનું એ વિઝન હતું જ, કેમ કે આ ગરબા આ વર્ષના જે સિઝન શરૂ થવા પહેલા જ એક ફોરકાસ્ટ એટલે વેધર ડિપાર્ટમેન્ટ તરફથી કહેવામાં આવ્યું હતું કે નવરાત્રીના છેલ્લા દિવસોમાં ભારેથી ભારે વરસાદ પડશે જ. એને પ્રિકોશનના રૂપમાં જ રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલીએ આપણે અહીંયા વોટરપ્રૂફ જર્મન હેંગર, એટલે કે એક પૂરેપૂરી સેફટી સાથેનો આ એક વોટર ડોમ અહીંયા ઊભો કરેલ છે. અને આજે નવરાત્રીના સાતમા દિવસે મને કહેતા ખૂબ જ ખુશી થાય છે કે અહીંયા ગરબા આપણે ડીએનએસ થનગનાટમાં નવરાત્રીના સાતમે દિવસે પણ આપણે સક્સેસફુલી આપણે અહીંયા આયોજન કર્યું અને ગરબા, માતાજીના ગરબા આપણે આરતી સાથેના સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યા છે અને ખૂબ જ ઉત્સાહ અને આનંદથી આપણે આજનો દિવસ ઉજવ્યો છે. અને આવતીકાલે પણ હું આપ સૌને જણાવી દેવા માંગુ છું કે આપણે આ ગરબાનું સક્સેસફુલ આયોજન થાય, દરરોજ ગરબા થાય એ હિસાબે જ, એટલે કે આ વરસાદથી કોઈએ પણ બીવાની જરૂર નથી. વાતાવરણ છે એ તો બદલાતું રહે, પણ વાતાવરણને કેવી રીતે આપણે પહોંચી વળવું એના માટે જ આપણે આ વોટરપ્રૂફ જર્મન હેંગર અહીંયા ઉપસ્થિત કરેલ છે. તો આપ જરૂરથી કાલે આપના મનમાં કોઈ પણ વરસાદને લઈને શંકા હોય તો જરા પણ મૂંઝવાશો નહીં અને રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલી સાથે જરૂરથી આવતીકાલે જોડાશો. અમે આપણે અહીંયા ગરબા જરૂર ચાલુ જ રહેશે.
સેલવાસમાં જે ગરબા રમી રહ્યા છો, કેવું આયોજન છે અને શું કહેશો?
આયોજન બહુ સરસ છે અને નવ દિવસ અ, વરસાદની જે આગાહી છે તે હિસાબે અમારી પાસે ડોમ છે અને અહીંયા નોન સ્ટોપ વગર એક બી દિવસ રૂક્યા વગર નવે નવ દિવસ ગરબા સારી રીતે રમી રહ્યા છે.
એ રીતનું આયોજન છે, કેટલા ગ્રુપ રમતા હોય છે?
અમારી પાસે અહીંયા છ થી સાત ટોટલ ગ્રુપ છે. બધાની ઇક્વલ સ્પેસિંગ છે, કોમન પબ્લિકની ઇક્વલ સ્પેસિંગ છે, સેફટી છે, પાર્કિંગ સ્પેસીસ છે, બધું કવર અપ છે અને કોઈ પ્રોબ્લેમ નથી. આવનાર વર્ષમાં અમે એવું ઈચ્છીએ છીએ કે આ કન્ટિન્યુ રહે અને આવી જ રીતે આયોજન સરસ રીતે થતું રહે.
બધી જગ્યાએ ગરબા બંધ થઈ ગયું છે, ફક્ત સેલવાસમાં જ રાખવામાં આવ્યું છે. તો અમને ખૂબ જ ખુશી થઈ છે કે અમારા સેલવાસમાં ગરબા બંધ નથી થઈ.
ગ્રુપના મેમ્બર્સ છે. અ, અહીંયા આટલો બધો વરસાદ છે તો પણ એટલું સરસ આયોજન કરવામાં આવ્યું છે. અમે ખેલૈયાઓ એકદમ ઉત્સાહિત છે, કારણ કે આટલો વરસાદ છે તો પણ એટલી સારી વ્યવસ્થા કરી છે અને અમે બધા નાચ્યા છે ખૂબ જ ખૂબ જ ખુશ થઈને, અને કોઈને પણ કોઈ પણ જાતની તકલીફ નથી પડી. બધા સારી રીતે આવ્યા છે. અહીંયા આજે પબ્લિક પણ એટલું બધું હતું અને બધા જ ખુશ હતા.
સેલવાસમાં એક ગરબા ગુરુમાં જો કોઈનું નામ આવતું હોય, તમા- તેમાં તમારું પણ આવતું હોય. છેલ્લા ચાર પાંચ વર્ષથી તમે અહીંયા અ, ગરબા રમો છો, શું અ, નવું છે અને શું કહેશો આ નવરાત્રીમાં ખાસ કરીને?
નવામાં એવું છે કે સૌપ્રથમ તો જય માતાજી સૌને. અને નવામાં એવું છે કે જે આયોજન કરવામાં આવે છે, આટલા વર્ષોથી ભવ્ય ડોમનું આયોજન કરવામાં આવે છે અને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે. એનાથી વધુ લેટેસ્ટ જોવામાં આવે છે તો જર્મન હેંગર ડોમ નું અહીંયા સેટઅપ કરવામાં આવ્યું છે રોટરી ક્લબ ઓફ ડીએનએચ તરફથી. રોટરી ક્લબ ઓફ ડીએનએચ ના જેટલી પણ કોર ટીમ છે અને જેટલા પણ મેમ્બર છે, એમને અમારા ગ્રુપ તરફથી ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે આટલા જબરજસ્ત વાતાવરણમાં અને ફૂલ્લી વરસાદનું વાતાવરણ છે અને વાવાઝોડુંનું વાતાવરણ છે, એમાં પણ અમને નવરાત્રી હેઝલ ફ્રી રમવા મળી રહ્યું છે. એના માટે હું રોટરી ક્લબ ઓફ દાદરા નગર હવેલીને thanks કહેવા માંગુ છું અમારા ધ્રુવ રંગરસિયા ગ્રુપ તરફથી. અને જે પ્રમાણેનું આયોજન કરવામાં આવે છે, ખેલૈયાઓને કંઈ પણ તકલીફ આવતી નથી. હર એક સેફટીનું પ્રિકોશન લેવામાં આવે છે. કેમેરા છે, બધી જ વસ્તુઓ, ફ્લોરિંગ છે, બધી જ વસ્તુઓનું જે પણ સેટઅપ છે એ એક એક સેટઅપ બહુ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે. એટલે અમારો ગ્રુપ એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે.
બધી જગ્યા પર અ, ગરબા માટે જાઓ છો, તો અહીંયા Silvassa આવ્યો છો તો તમે શું નવું જોવા મળ્યું છે અહીંયા તમને?
હેલો એવરીવન, હું ડોક્ટર તમન્ના નંદા ભાનુશાલી, વાપીની રહેવાસી છું. વાપી, વલસાડ, સેલવાસ, ઘણી બધી જગ્યાએ હું જજિંગમાં જાઉં છું. અહીં આવીને એક વસ્તુ તો પહેલી એ જોવામાં આવે કે આટલું સરસ ડોમ એમણે બનાવ્યું છે. આટલા બધા વરસાદ હોવા છતાં પણ ખૂબ જ સારી રીતે લોકો રમી શકે છે. અને અહીંયાની એક વસ્તુ જે મને બહુ ગમી, દરેક લોકો અલગ અલગ ટ્રેડિશનલ ફોલો કરે છે. કોઈ માતાજી બની આવે છે, પાઘડી પર સરસ મજાનું કંઈક કરી આવે છે, અર્ધનારેશ્વર બની આવ્યા છે. એટલે આપણું જે ટ્રેડિશનલ છે, આપણી જે ધર્મ, આપણી જે સંસ્કૃતિ છે, એને લોકો ભૂલ્યા નથી. આટલા બધા ગરબા ક્લાસીસ હોવા છતાં દરેકે દરેક વસ્તુનું આ લોકો ખૂબ જ સારું ધ્યાન રાખે છે.
છેલ્લા બે થી ત્રણ વર્ષથી જજિંગમાં આવો છો. આ જે આયોજન છે એ લોકોએ દિવસે દિવસે પોતાને અપગ્રેડ કર્યું છે, તો આજે વરસાદ બી છે, બીજી જગ્યા પર ગરબા બંધ થઈ ગયા છે, તો તમે શું કહેશો?
રોટરી પરિવાર અહીંયાનું જે છે ને, જે અત્યારે પ્રેસિડેન્ટ વિરલભાઈ રાજપૂત છે, એમની જે ટીમ છે, સુપર્બ એમણે આયોજન કર્યું છે. બીજું, છેલ્લા ચાર વર્ષથી મને એ લોકો મેઇન જજ તરીકે બોલાવે છે અને જે અત્યારે જે આ લોકોએ હર વર્ષે કંઈક ને કંઈક નવું ઇમ્પ્રુવ થતું રહ્યું છે. અને આ વખતે જે ડોમ છે ને, જર્મન ડોમ છે, જે આટલું બધું વાવાઝોડું આવ્યું, બધે બધું બંધ છે, પણ અહીંયા બી એટલું સરસ છે કે કોઈ જાતની કોઈ તકલીફ નથી પડતી. અને બીજું, અહીંયાના જે ખેલૈયા છે એ લોકો બી એટલા ખુશ છે ને, આજે એ લોકો આયોજન કરીને સરસ કર્યું છે, બહુ ખુશ છે.
ये बात याद रखना कि नवरात्रि हो तो सिर्फ डीएनएच थनगनाट के साथ।